શૌનકાદિ ઋષિઓએ આજે સુતરામના પુરાણિકને પ્રશ્ન કર્યો કે બાપ, આ ભાગવતનું મહત્વ શું છે? આ ભાગવતજી છે એ કાર્ય શું કરે છે? સૂતજી આખું મહત્વ કહી સંભળાવ્યું કે દેવતાઓને પણ દુર્લભ એવી ભગવાન પરમાત્માની કથા છે. ભગવાન પ્રાપ્ત કરવા સહેલા છે, પણ ભગવાન પરમાત્માની કથા મળવીને એ બહુ દુર્લભ છે. જીવાત્માના અનેક જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે ભગવાન પરમાત્માની કથા મળે. અને ભાગવતની કથા છે બે કાર્ય છે, જીવતાનો ઉદ્ધાર કરે, મૃતાત્માનો પણ ઉદ્ધાર કરે. એ કથા આખી કહી સંભળાવી. આ 12 સ્કંદ એટલે માત્ર ખાલી સ્કંદ એટલે કોઈ એવા વિભાગ છે એવું નહીં, પણ આ જે ભાગવતના 12 સ્કંદ છે ને એ શ્રીનાથજીના 12 અંગ છે. અને પહેલો સ્કંદ એટલે શ્રીનાથજીનું જમણું ચરણ છે. અને પહેલો સ્કંદ એ અધિકાર લીલા છે. આ જીવાત્મા ભગવાન પરમાત્માની ભક્તિ માટે એમને અધિકારની પ્રાપ્તિ થાય તો અધિકાર લીલા છે. 18,000 શ્લોક છે શ્રીમદ ભાગવતના, 5,76,000 અક્ષર છે. અને પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે, એની અંદર જ આખું સાર આવી જાય છે કે શ્રીમદ ભાગવત એ વેદનો સાર છે. આપણા જે ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચારે ચાર વેદનો સાર એટલે કે શ્રીમદ ભાગવત છે.